વિધાનસભાના સત્રમાં કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે માર્ગ, મકાન અને શિક્ષણ અંગે માહિતી માંગી હતી. રાજ્યના નાણામંત્રીને પૂરક પ્રશ્ન ગેનીબેન ઠાકોરે ઉઠાવ્યા હતા. આ અંગે પ્રતિક્રિયા આપતા ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાએ જણાવ્યું હતું કે ગેનીબેન ઠાકોરને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારની કામગીરીની જાણ ન હોય તેવું લાગી રહ્યું છે. 5.5 મીટર પહોળા 3000 કિમી રસ્તા બનાવવામાં આવી રહ્યા છે. કેટલાક રસ્તાઓનું કામ પણ પૂરું થયું.
રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈની પૂરક માગણીઓના સંદર્ભમાં પ્રતિપક્ષના નેતાબેન ગેનીબેન ઠાકરે જે પ્રકારના પ્રશ્નો ઉઠાવ્યા છે, હું એમ માનું છું કે ગેનીબેનને કદાચ યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની કાર્યશૈલીનો ઓછો પરિચય હોય એવું દેખાય છે. હમણાં જ જે પ્રકારે રાજ્યના મુખ્યમંત્રીએ એક નીતિ વિષયક નિર્ણય લીધો છે, રાજ્યની અંદર તમામ વિધાનસભા ક્ષેત્ર, તાલુકા ક્ષેત્રની અંદર 7 વર્ષ પહેલા કાર્પેટ થયેલા રસ્તાઓને, એટલે કે 7 વર્ષ જૂના રસ્તાઓને રીકાર્પેટિંગ માટેની મંજૂરીઓ આપી છે અને એક એક વિધાનસભા ક્ષેત્રની અંદર લગભગ 20 કરોડથી 40 કરોડના નવા જોબ નંબરો આપવાનું કામ એક સાથે આખા રાજ્યની અંદર માનનીય મુખ્યમંત્રીશ્રીએ કર્યું છે. કદાચ કોંગ્રેસના લોકો રાજ્ય સરકારની રોજની જે પ્રકારની કાર્યશૈલી છે, કાર્યવાહી છે, નિર્ણયો લે છે, એમનાથી કદાચ અપરિચિત હશે એવું મને દેખાય છે.